તો આજે ગારીયાધાર મામલતદાર કચેરી ખાતે આદિવાસી મજૂર સંગઠન ગુજરાત દ્વારા આવેદનપત્ર આપી મહત્વપૂર્ણ રજૂઆત કરવામાં આવી. તાજેતરમાં પડેલા કમોસમી વરસાદે કૃષિ ક્ષેત્રને ભારે નુકસાન પહોંચાડ્યું છે. રાજ્ય સરકારે ખેડૂતોમાં આશરે 10,000 કરોડ રૂપિયાની સહાયની જાહેરાત કરી છે, પરંતુ ખેતીમાં રોજિંદા મજૂરી કરી અને જીવન પાયન કરતા મજૂરો હજુ પણ સહાયથી વંચિત છે. સંગઠન મુજબ ખેતીમાં ભાગીદારી પદ્ધતિથી કામ કરતા અનેક મજૂરો પાક બગડતા એક રૂપિયાની આવક વિના આર્થિક સંકટમાં મુકાયા છે. અનેક મજૂરોએ ખેડૂતો પાસેથી જીવન નિર્વાહ માટે કર્જ લીધેલું હોય છે, પરંતુ પાક ન મળતા કર્જ વસૂલાતને લઈ ઝઘડા તથા હેરાનગતિના બનાવો પણ બની રહ્યા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી આદિવાસી મજૂર સંગઠને માંગ કરી છે કે ખેડૂતોની જેમ ખેતી સાથે સંકળાયેલા મજૂરોને પણ યોગ્ય નુકસાન સહાય જાહેર કરવી જોઈએ, જેથી તેમના પરિવારોને આર્થિક રાહત મળી રહે. મોટી સંખ્યામાં ઉપસ્થિત મજૂરોએ મામલતદારને આવેદનપત્ર આપી તાત્કાલિક સકારાત્મક પગલાં લેવા વિનંતી કરી હતી.
મારું નામ ગિનુભાઈ કાળુભાઈ મેળા, આલીરાજપુર જિલ્લો, કઠીવાડા તહેસીલ, આમખુટ ગામ. અને અમે અહીંયા મામલતદારે રજૂઆત કરવા આવ્યા છે કે અમારા જે આદિવાસી ભાઈઓ વર્ષોથી અહીંયા ખેતીવાડી મજદૂરી કરી રહ્યા છે, પણ કોઈ પણ પ્રકારનો એવો ઘણો બધો હિસ્સા થાય વરસાદને લઈને આ વર્ષે સાહેબ પાક નિષ્ફળ ગયો છે. તો આ પાકને લઈને અમે રજૂઆત આપી છે કે અહીંના જે ખેડૂત લોકો છે એમને મુઆવજો મળે છે, પરંતુ અમારા આદિવાસી ભાઈઓ મજદૂર છે એમને કાંઈ પણ જાતનો પ્રકારનો મુઆવજો નથી મળતો. એ બાબતે અમે અહીંયા રજૂઆત કરી છે. તો અમે હજી પણ બધા રાજ્યમાં આવેદન દેવાનું કર્યું છે અને બે ત્રણ ગામમાં દઈ દીધું, અમરેલીમાં અને ટંકારામાં અને ગારિયાધારમાં અત્યારે દીધેલ છે. અને નો નિષ્ફળ થાય તો અમે હજી આગળ પણ કરશું.